છોટાઉદેપુર જિલ્લાના અલીરાજપુર નાકા પર આવેલી પોલીસની ચેકપોસ્ટ પર ફરિયાદ ઉઠી હતી કે ત્યાં ફરજ બજાવતા અધિકારીઓ દ્વારા તમામ પેસેન્જર ગાડીવાળા પાસેથી ખુલ્લેઆમ રૂપિયા બસોથી ત્રણસો લેવામાં આવી રહ્યા છે. જ્યારે આ મામલે અમારી channel C N twenty four news દ્વારા તપાસ કરવામાં આવી તો પૂરેપૂરી હકીકત સામે આવી ગઈ છે, જેમાં ત્યાં ઉભેલા વાહન ચાલકો દ્વારા વાત કરતા જાણવા મળ્યું હતું કે ચેકપોસ્ટ પર બેસેલા અધિકારીઓ તથા જીઆરડી જવાનો જ્યારે ગાડી ત્યારે તમામ પેસેન્જર ગાડીવાળાથી બસોથી ત્રણસો રૂપિયા લે છે. જ્યારે અમે પેસેન્જર ભરેલી ગાડીને જોઈએ તો અમે હેરાન રહી ગયા કે ગાડીની અંદર નીચેથી લઈને ઉપર સુધી લોકોને બેસાડવામાં આવે છે. લોકોની સાથે સાથે એક જ પેસેન્જર ગાડી પર બે બે ટુ વ્હીલર બાઇક પણ બાંધેલી નજરે પડે છે. આ તમામ ઘટના પોલીસ અધિકારીઓની આંખોની સામે જ થતી હોય છે, પરંતુ તેમને કોઈ ફરક નથી પડતો. તેમને તો ખાલી લોકોથી લીધેલ એન્ટ્રીના પૈસામાં જ રસ છે. તમારી ગાડીના કાગળિયા બરોબર છે કે નહીં, વાહન ચલાવનાર પાસે લાયસન્સ છે કે નહીં, ગાડીમાં ગમે તેટલા લોકો બેસાડો ત્યાં ઉપસ્થિત પોલીસ અધિકારીને લાગે કોઈ લેવા દેવા જ નહીં. પેસેન્જર વાહન ચલાવવાવાળા લોકો દ્વારા વાતચીત કરતા ખબર પડી કે તેમની પાસે ગાડીના તમામ કાગળિયાઓ સાચા અને બરોબર છે, તેમ છતાં પોલીસને પૈસા આપવા પડે છે અને સવાર સાંજ આપવા પડે છે. ના આપીએ તો કદાચ પોલીસ તેમને હેરાનગતિ કરે તેમ જણાવ્યું હતું. જ્યારે અમારા દ્વારા તે જગ્યા પર તપાસ કરવામાં આવી તો પોલીસ ચોકીની બહાર એક અધિકારી બેસેલા જોવા મળ્યા હતા, પરંતુ તે પોલીસ યુનિફોર્મ વગર સિવિલ ડ્રેસમાં જોવા મળ્યા હતા. તેનું શું કારણ છે તે જાણવા મળ્યું નથી. લોકો કહે છે કે દિવસ અને રાત દરમિયાન આ અલીરાજપુર નાકા પરથી હજારો ગાડીઓની અવરજવર થતી રહેતી હોય છે અને તેમાં મોટી ટ્રકો, પેસેન્જર વ્હીકલ, રિક્ષાઓ, છકડાઓ જેવા વાહનોના માલિકો પાસેથી પૈસા લીધા પછી તેમને જવા દે છે. ત્યારે શું આની પર ઉચ્ચ અધિકારીઓ પગલાં ભરશે ખરા કે પછી જેમ છે તેમ જ ચાલ્યા કરશે તે તો જોવું રહ્યું.
क्या नाम है तुम्हारा?
छगन।
अच्छा, किस बात का एंट्री दिया तुमने?
कल ये दो सौ रुपये लेते हैं कल।
कितने रुपए?
दो सौ।
तो आप कायम देते हो यहाँ पे एंट्री?
दो सौ कायम देते।
दो सौ रुपये कायम देते हो। कहाँ के रहने वाले आप?
मैं थानला।
थानला।
हाँ, उम्बेरी।
तो यहाँ से गाड़ी निकालने के दो सौ रुपये लेते हैं ये लोग? के किस चीज़ के लेते हैं?
हाँ हाँ हाँ, गाड़ी निकाल गाड़ी है ना,
तो कागजात वगैरह आपके पास सभी है, लाइसेंस वगैरह सभी है, फिर किस बात की एंट्री लेते हैं ये?
लाइसेंस है। माल नहीं है सर, अभी किस बात की ओवरलोडिंग भरते हैं इसलिए।
शाम को भी ले लेते, शाम को भी ले लेते हैं ना, अभी भी।
हाँ,
ओवरलोडिंग।
अच्छा अच्छा, शाम को भी लेते हैं, अभी भी लेते हैं, दोनों टाइम लेते हैं। कितना कितना लेते हैं?
दो सौ दो सौ।
नहीं, अभी नहीं, दिवस में नहीं लेते।
दो सौ दो सौ रुपये लेते
हाँ।
जाने में नहीं, आने में लेते।
हैं। हाँ, आने में लेते हैं, मगर कागजात तो सब गाड़ी का सही साथ रहता।
आने में लेते। हाँ, क्योंकि ओवर सही सेट रहता, अपन ओवरलोडिंग भरते इसलिए फिर वो ऐसे।
अच्छा अच्छा, तो कितने रुपए लेके आपको जान देते?
दो सौ रुपये।
दो सौ रुपये लेते हैं और पुलिस वाले जान देते हैं ऐसे राजपुर नाके से।
हाँ हाँ।
उनका नाम जानते हो पुलिस वालों को क्या?
नहीं जानते हैं सर।
अच्छा अच्छा अच्छा, आप बोलो
हाँ।
कितने रुपए आपकी भी एंट्री चलती है यहाँ पे?
हाँ, दो सौ रुपये।
दो सौ रुपये, दो सौ रुपये तो और निकलो ऐसा कायम ही है सर।
हाँ। कायम।
ठीक।
ઇરફાન મકરાણી સાથે C N twenty four news, Kadwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.